નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે આર્મી ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન પધારતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પંખીના માળા જેવડા બેડિયા ગામે આજે આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી ઉદયદાસ દુધરેજિયા પોતાના માદરે વતન પધારતા ગામ લોકો દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરી શોભાયાત્રા કાઢીને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. તેમાં આર્મી જવાનના માતા પિતાના ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. ગામ લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા તેમના ઈષ્ટદેવ રામજી મંદિર ખાતેથી શરૂ કરી સંપૂર્ણ ગામમાં શોભાયાત્રા કાઢી ગામના શંકર ભગવાનના દર્શન કરી શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી. તેમાં ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભીખાભાઈ કીડચા, ધોકડવા ગામના સરપંચ કાંતિભાઈ માળવી તેમજ આજુબાજુ ગામના આગેવાનો, બેડિયા ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Manu Kavad, TV18 news Gujarati, Gir Gadhada.
હું વિનુભાઈ દુધરેજિયા. અમારે દુધરેજિયા પરિવારમાંથી ઉદયભાઈ રાજુભાઈ દુધરેજિયા જે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે પરત એમના ગામ બેડિયા ગામે આવેલ અને ભવ્યથી ભવ્ય રેલી કાઢેલ. આખું બેડિયા ગામ તેમજ આજુબાજુના ગ્રામજનો ખૂબ જ મોટી બહોળી સંખ્યામાં હાજરી આપેલ અને શાંતિપૂર્ણ રેલી કાઢેલ અને બેડિયા ગામના જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ડાયાભાઈ જાળંધરા હાજરી આપેલ તેમજ ધોકડવા ગામના સરપંચ શ્રી કાંતિભાઈ માળવી તેમજ ભીખાભાઈ કિડેચા, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સર્વોએ હાજરી આપી હતી અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને ખૂબ ઉત્સાહપૂર્ણ રેલી પૂર્ણ કરી હતી. અમે દુધરેજિયા પરિવાર, ગ્રામજનો તેમજ આવેલ મહેમાનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જય હિન્દ. મારું નામ દુધરેજિયા ઉદય રાજુભાઈ છે.
ઉદયભાઈ, આપને ટ્રેનિંગ વખતે કેવી કેવી તકલીફો પડી?
તકલીફો સ્ટાર્ટિંગમાં હોય છે, પણ પછી ધીરે ધીરે ઘરનું વિચારી, પરિવારનું વિચારી, ગામનું વિચારી આગળ વધતા રહ્યા.
જી, આપને આ મિલિટરી જવા માટેનું કેટલા સમયથી?
મને નાનપણથી જ શોખ છે કે એકવાર મિલિટરીમાં જાઓ, આર્મીમાં જાઓ, દેશની સેવા કરું, મારા પરિવારનું નામ રોશન કરું, ગામનું નામ રોશન કરું.
મારું નામ દુધરેજિયા રંજન.
રંજનબેન, કેટલા સમયથી તમારા દીકરાને મિલિટરી જવા માટેનું રસ હતો?
મારો દીકરો ઉદય નાનપણથી મિલિટરીનું હતું. એને એવું હતું કે મારે આર્મીમાં જ જવું છે.
પહેલાં કાંઈ બીજી ટ્રાય કરેલી?
બીજી પોલીસની દોડમાં ગયો હતો, પણ એ કે મારે આર્મીમાં જ જવું છે. મારા છોકરાને નાનપણથી જ આર્મીનો શોખ હતો. એ નાનપણથી દોડવા જતો, ભણવામાં તે સારો જ હતો.
નામ દુધરેજિયા રાજુભાઈ છે. બેડિયા ગામમાં રહું છું અને મારો દીકરો ઉદય એ જે આર્મીની ટ્રેનિંગ કરીને પૂરી કરીને આવ્યો છે એનો અમને ગર્વ છે અને અમારા બેડિયા ગામને ગર્વ છે. અને બેડિયા ગામમાં જે 3-4 છોકરા છે આર્મીમાં એનો અમને ગર્વ છે, અમારા ગામને ગર્વ.